હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ ઉપર હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં ને? તો આજના મારા બીજા વિડીયોમાં બેઝિક ગણિતની સમજ આપતા પોઈન્ટમાંથી એક પોઈન્ટ હું લઈશ કે પૂર્ણાંક સંખ્યા કોને કહેવાય, અપૂર્ણાંક સંખ્યા કોને કહેવાય, પ્રાકૃતિક સંખ્યા કોને કહેવાય અને પૂર્ણ સંખ્યાઓ કોને કોને કહેવાય. આ સંખ્યાઓનો ઉપયોગ ક્યાં થાય છે ને કઈ રીતે થાય છે, કઈ રીતે એની નિશાની મુકાય છે, કઈ રીતે એ સંખ્યા રેખા ઉપર જોવા મળે છે. તો એમાંનો સૌ પ્રથમ પોઈન્ટ છે પૂર્ણ સંખ્યા કોને કહેવાય. પૂર્ણ સંખ્યા એટલે શું? તો આપણે જોઈએ કે પૂર્ણ સંખ્યાઓ પૂર્ણ સંખ્યાઓ સૌથી સિમ્પલ છે. પૂર્ણ સંખ્યાઓ એટલે કે આપણા રોજિંદા જીવનમાં જે સંખ્યાનો આપણે ઉપયોગ કરીએ છીએ, એટલે કે ઝીરો, એક, બે, ત્રણ, ચાર થી લઈને અનંત સુધીની તમામ સંખ્યાઓને પૂર્ણ સંખ્યાઓ કહેવાય છે. ખ્યાલ આવે છે? પૂર્ણ સંખ્યા સૌથી સિમ્પલ પહેલા મેં લઈ લીધું. પૂર્ણ સંખ્યા કોને કહેવાય અને ક્યાં ઉપયોગ થાય, આપણે રોજિંદા જીવનમાં કરીએ છીએ આ બધી અંકની સંખ્યાઓનો ઉપયોગ. તો પૂર્ણ સંખ્યા સૌથી સિમ્પલ. હવે છે દ્વિતીય એટલે કે પૂર્ણાંક સંખ્યાઓ. શું છે? પૂર્ણાંક સંખ્યાઓ. પૂર્ણાંક સંખ્યાઓ કોને કહેવાય? પૂર્ણાંક સંખ્યાઓમાં કઈ કઈ સંખ્યાનો સમાવેશ થાય? તો પૂર્ણાંક સંખ્યામાં સૌ સૌપ્રથમ એક, બે, ત્રણ, ચાર, પાંચ થી લઈને અનંત સુધીની સંખ્યા, ત્યારબાદ માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર થી લઈને માઇનસ અનંત સુધીની સંખ્યા નો પૂર્ણાંક સંખ્યામાં સમાવેશ થાય છે. હવે પૂર્ણાંક સંખ્યાના કુલ ટોટલ બે પ્રકાર છે. પહેલો પ્રકાર છે ધન પૂર્ણાંક સંખ્યા અને બીજો પ્રકાર છે ઋણ પૂર્ણાંક સંખ્યા. તો કે ધન પૂર્ણાંક સંખ્યામાં કઈ કઈ સંખ્યાઓ આવે અને ઋણ પૂર્ણાંક સંખ્યામાં કઈ કઈ સંખ્યા આવે? ધન એટલે કે પ્લસ વાળી અને ઋણ એટલે કે માઇનસ વાળી. તો ધન પૂર્ણાંક સંખ્યામાં પ્લસ વાળી તમામ એક, બે, ત્રણ, ચાર થી લઈને અનંત સુધીની તમામ સંખ્યા. એ જ રીતે ઋણ પૂર્ણાંકમાં માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ થી લઈને માઇનસ અનંત સુધીની તમામ સંખ્યાનો ઋણ પૂર્ણાંકમાં સમાવેશ થાય છે. પૂર્ણાંકનું સાવ સિમ્પલ છે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ થી લઈને અનંત સુધી, માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ થી લઈને અનંત સુધી. હવે જુઓ, પૂર્ણ સંખ્યાઓ હતી. પૂર્ણ સંખ્યાઓમાં કઈ કઈ હતી? ઝીરો, એક, બે, ત્રણ, ચાર થી લઈને અનંત સુધી. પૂર્ણાંક સંખ્યામાં એક, બે, ત્રણ, ચાર થી અનંત, માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર થી માઇનસ અનંત સુધીની તમામ સંખ્યા. હવે આપણે જોશું કે પૂર્ણાંક સંખ્યાનો સરવાળો કરીએ, પૂર્ણાંક સંખ્યાની બાદબાકી કરીએ, પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર કરીએ કે પૂર્ણાંક સંખ્યાનો ભાગાકાર કરીએ, તો જવાબમાં આપણને જે પૂર્ણાંક સંખ્યા મળે છે એ ધન પૂર્ણાંક મળે છે કે ઋણ પૂર્ણાંક મળે છે? ખ્યાલ આવે છે? તો સૌ પ્રથમ જોઈએ આપણે ધન પૂર્ણાંક નો ધન પૂર્ણાંક સાથે નો સરવાળો. ધન પૂર્ણાંકનો ધન પૂર્ણાંક સાથેનો સરવાળો. એક્ઝામ્પલ તરીકે પાંચ પ્લસ નવ is equal to ચૌદ. પાંચ ધન પૂર્ણાંક, નવ ધન પૂર્ણાંક, જવાબ શું મળ્યો આપણને? ચૌદ. એ શેમાં મળ્યો? ધન પૂર્ણાંકમાં. તો ધન પૂર્ણાંકનો ધન પૂર્ણાંક સાથેનો સરવાળો કેમાં મળશે આપણને? ધન પૂર્ણાંકમાં જ મળશે. શેમાં મળશે? ધન પૂર્ણાંકમાં જ મળશે. હવે આપણે જોઈએ બીજું જોઈએ કે ધન પૂર્ણાંકનો ઋણ પૂર્ણાંક સાથેનો સરવાળો. ધન પૂર્ણાંકનો ઋણ પૂર્ણાંક સાથેનો સરવાળો, ધન પૂર્ણાંકનો ઋણ પૂર્ણાંક સાથેનો સરવાળો. બોલવામાં ખ્યાલ આવે છે? ધન પૂર્ણાંક લીધી મેં પાંચ, ઋણ પૂર્ણાંક મેં ધારો કે મેં લીધી ચાર, માઇનસ ચાર, અને એનો પાછો કરવાનો સરવાળો, તો આપણને જવાબ શેમાં મળે છે એ પૂછ્યું છે. તો સૌ પ્રથમ તો કૌંસ દૂર કરવા પડે. કૌંસ દૂર કરવા એટલે માઇનસ પ્લસ શું થઈ જશે? માઇનસ. પાંચ માંથી ચાર જાય તો એક. તો જવાબ આપણને એક મળ્યો. એક એ શું થયું? ધન પૂર્ણાંક થઈ. હવે આ તો મેં અહીંયા માઇનસ ચાર વાળી લીધી, આ આપણને શું મળ્યું અહીંયા? ધન પૂર્ણાંક લખીએ, પરંતુ ઊંધું લઉં, અહીંયા ચાર લખ્યા પ્લસ અહીંયા માઇનસ પાંચ લખ્યા. કૌંસ દૂર કરીએ, પ્લસ માઇનસ માઇનસ, મોટી સંખ્યામાં નાની સંખ્યા બાદ થાય, મોટી સંખ્યાની નિશાની. અહીંયા જવાબ મળ્યો ઋણ પૂર્ણાંક. ધન પૂર્ણાંકનો ઋણ પૂર્ણાંક સાથેનો સરવાળો કરતા આપણને ધન પૂર્ણાંક પણ મળે અને ઋણ પૂર્ણાંક પણ મળે, યાદ રાખજો. હવે સંખ્યા ઉપર આધારિત રહે, કારણ કે જો મોટી સંખ્યાની નિશાની માઇનસ હોય તો આપણને જવાબ માઇનસમાં મળે અને નાની સંખ્યાની નિશાની માઇનસમાં હોય, જે બીજી સંખ્યા મોટી પ્લસમાં હોય તો જવાબ શેમાં મળશે? ધન પૂર્ણાંકમાં. ખ્યાલ આવે છે? તો હવે જોઈશું આપણે આ ધન પૂર્ણાંકનો ઋણ પૂર્ણાંક સાથેનો સરવાળો જોઈએ, ધન પૂર્ણાંકનો ધન પૂર્ણાંક સાથેનો સરવાળો. હવે જોઈશું આપણે ઋણ પૂર્ણાંકનો ઋણ પૂર્ણાંક સાથેનો સરવાળો શું મળશે.
ઋણ પૂર્ણાંકનો ઋણ પૂર્ણાંક સાથેનો સરવાળો લખીએ આપણે કે ઋણ પૂર્ણાંકનો ઋણ પૂર્ણાંક સાથેનો સરવાળો.
એક્ઝામ્પલ તરીકે મેં લીધું કે ઋણ પૂર્ણાંક માઇનસ ત્રણ અને અહીંયા એક્ઝામ્પલ તરીકે પાછું બીજી ઋણ પૂર્ણાંક માઇનસ ચાર, એ બેનો શું કરવાનો? સરવાળો. તો સરવાળો કરીએ, કૌંસ દૂર કરીએ, આ માઇનસ ત્રણ એમનમ, પ્લસ માઇનસ માઇનસ એમનમ, પાછું માઇનસ માઇનસ પ્લસ, એટલે ત્રણ ને ચાર બાર. મોટી સંખ્યા કઈ છે? ચાર, એની નિશાની. તો જવાબ આપણને શેમાં મળશે? ઋણ પૂર્ણાંકમાં. બોલો, એમાં ખ્યાલ આવે છે કે ઋણ પૂર્ણાંકનો ઋણ પૂર્ણાંક સાથે, પૂર્ણાંકની જ વાત છે, પૂર્ણાંક એટલે મેં ઉપર જ તમને કીધું, આ બધી પૂર્ણાંક સંખ્યા એક બે ત્રણ ચાર પાંચ થી લઈને અનલિમિટેડ સુધીની અનંત સંખ્યા, માઇનસ એક માઇનસ બે માઇનસ ત્રણ થી લઈને માઇનસ અનંત સુધી, ઉપરની ધન પૂર્ણાંક નીચેની ઋણ પૂર્ણાંક. ખ્યાલ આવ્યો? તો ઋણ પૂર્ણાંકનો ઋણ પૂર્ણાંક સાથેનો સરવાળોનો જવાબ આપણને શેમાં મળશે? ઋણ પૂર્ણાંકમાં. આ તો થઈ સરવાળા અથવા બાદબાકી. હવે આપણે મેન જોવાનું છે ગુણાકાર, કે ધન પૂર્ણાંકનો ધન પૂર્ણાંક સાથે કરીએ તો જવાબ પ્લસમાં જ મળવાનો. કેમ? કારણ કે પાંચ ગુણ્યા પાંચ કરો તો તમને શું મળે? પચીસ મળે. હવે એ પચીસ શેમાં મળવાના છે? પ્લસમાં જ મળવાના છે ને, એમાં કોઈ ઇસ્યુ જ નથી. એટલે કે ધન પૂર્ણાંકનો ધન પૂર્ણાંક સાથે ગુણાકાર કરતા શેમાં જવાબ મળશે? ધન પૂર્ણાંક. આપણે લખીએ કે ધન પૂર્ણાંકનો ધન પૂર્ણાંક સાથે ગુણાકાર કરતા જવાબ શેમાં મળશે? ધન પૂર્ણાંકમાં જ મળશે. આ તો સિમ્પલ જ છે, આ તો બધાને ખ્યાલ આવે. હવે મેન જોવાનું છે ઋણ પૂર્ણાંક, કે ધન પૂર્ણાંકનો ઋણ પૂર્ણાંક સાથે અથવા ઋણ પૂર્ણાંકનો ધન પૂર્ણાંક, બે સેમ જ થાય. પેલું ધન લઉં બીજું માઇનસ લઉં, સોરી પેલું ધન લઉં બીજું ઋણ લઉં, અથવા પેલું ઋણ લઉં કે બીજું ધન લઉં, બેનો જવાબ એક જ આવવાનો છે. અહીંયા જુઓ, લખીએ પહેલા આપણે કે ધન પૂર્ણાંકનો ઋણ પૂર્ણાંક સાથે ગુણાકાર, જવાબમાં શું આવશે? તો કે ઋણ પૂર્ણાંક. કેમ કહું તમને હમણાં બે મિનિટ. અથવા તમે ઊંધું લખી શકો કે ઋણ પૂર્ણાંકનો ધન પૂર્ણાંક સાથેનો ગુણાકાર એ ઋણ પૂર્ણાંક. કેમ જોઈએ આપણે એક્ઝામ્પલ તરીકે પાંચ ગુણ્યા માઇનસ ચાર કરીએ, બરાબર? ધન પૂર્ણાંકનો ઋણ પૂર્ણાંક સાથે ગુણાકાર પાંચ ચોક વીસ, આ પ્લસ છે ને આ માઇનસ છે, તો જવાબ તમારો શેમાં આવ્યો? માઇનસમાં. એટલે કે તમને જે જવાબ મળ્યો એ શેમાં મળ્યો? ઋણ પૂર્ણાંકમાં. બીજું ચાર ગુણ્યા માઇનસ પાંચ કર્યા, ધન પૂર્ણાંકનો ઋણ પૂર્ણાંક અથવા ઉભા રહ્યો, એ પણ માઇનસ વીસ જ આવશે, લખી નાખીએ. માઇનસ નવ ગુણ્યા પ્લસ બે, નવ દુને અઢાર, માઇનસ પ્લસ માઇનસ, જવાબ શેમાં આવે? બધા ઋણ પૂર્ણાંકમાં જ આવે. એટલે ખ્યાલ આવે છે, ધન પૂર્ણાંકનો તમે ઋણ પૂર્ણાંક સાથે ગુણાકાર કરો કે ઋણ પૂર્ણાંકનો ધન પૂર્ણાંક સાથે ગુણાકાર કરો, જવાબ હંમેશા શેમાં આવશે? માઇનસમાં, એટલે કે ઋણ પૂર્ણાંકમાં જ આવશે. પરંતુ હવે આપણે જોઈશું ઋણ પૂર્ણાંકનો ઋણ પૂર્ણાંક સાથે ગુણાકાર. ઋણ પૂર્ણાંકનો ઋણ પૂર્ણાંક સાથેનો ગુણાકાર. ઋણ પૂર્ણાંકનો ઋણ પૂર્ણાંક સાથે જો તમે ગુણાકાર કરશો તો જવાબ તમારો શેમાં આવશે? પ્લસમાં. કેમ? કારણ કે માઇનસ ચાર ગુણ્યા માઇનસ પાંચ, પાંચ ચોક વીસ, માઇનસ માઇનસ પ્લસ, પ્લસ તમે કરો કે ન કરો કંઈ જ ફરક પડશે નહીં. હવે તમને એટલો તો ખ્યાલ આવ્યો કે પ્લસ સોરી ધન પૂર્ણાંકનો ધન પૂર્ણાંક હારે કરો તો ધન પૂર્ણાંક મળે, ઋણ પૂર્ણાંકનો ઋણ પૂર્ણાંક હારે કરો તો ઋણ પૂર્ણાંકમાં સરવાળો બાદબાકી મળે, ધન પૂર્ણાંકનો ઋણ પૂર્ણાંક સાથે ગુણાકાર કરો તો ઋણ પૂર્ણાંક મળે, પછી ઋણ પૂર્ણાંકનો ઋણ પૂર્ણાંક સાથે ગુણાકાર કરો તો તમને પાછું જવાબ ધન પૂર્ણાંક મળે. કેમ આવું થાય છે? કઈ નિશાની કોના આધારે મુકાય છે? અહીંયા મેં તમને કીધું કૌંસ દૂર કરો, અહીંયા માઇનસ, અહીંયા પ્લસ હતા તો માઇનસ કેમ થયા? પછી અહીંયા જુઓ, બે માઇનસ હતી તો જવાબમાં કેમ માઇનસ આવ્યું? અહીંયા એક સંખ્યા માઇનસ હતી, એક પ્લસ હતી તો કેમ માઇનસ આવી, કેમ પ્લસ ન આવી? તો તેની સમજ આપણે મેળવીશું કે પ્લસ માઇનસ કઈ રીતે થાય, કઈ રીતે સંખ્યાની ચિહ્ન મુકાય, ખ્યાલ આવે છે? તો હવે આપણે જોઈશું સંખ્યાની નિશાની. તો હવે આપણે જોઈશું સંખ્યાઓની નિશાનીઓ, કઈ રીતે સંખ્યાની નિશાની મુકાય, કઈ રીતે માઇનસ માઇનસનું પ્લસ થાય, પ્લસ માઇનસનું માઇનસ થાય. તો હવે જોઈશું આપણે સંખ્યાઓની નિશાની. તો સૌ પ્રથમ તમારે આ યાદ રાખવું પડશે, plus plus is equal to તમારો જવાબ plus, plus minus is equal to જવાબ તમારો minus, minus plus is equal to જવાબ તમારો માઇનસ, માઇનસ માઇનસ પ્લસ. આ શું લખ્યું? આ તમારે સરવાળો કરવો કે બાદબાકી કરવી એ મૂક્યું છે. સંખ્યાની આગળ કઈ નિશાની આવે કઈ રીતે ખ્યાલ આવે? જો તો એમાં પહેલા આપણે જોઈએ કે જો સરવાળો કે બાદબાકી કરવાની હોય તો તેમાં મોટી સંખ્યાની નિશાની લેવામાં આવે છે. જો સંખ્યાનો સરવાળો કે બાદબાકી કરવાની હોય તો મોટી સંખ્યાની નિશાની લેવામાં આવે. હજી ખ્યાલ ન આવે તો એક્ઝામ્પલ તરીકે આપણે લઈએ કે પાંચ પ્લસ પાંચ is equal to ખાલી જગ્યા, છ માઇનસ પાંચ is equal to ખાલી જગ્યા. હજી લઈએ આપણે થોડી ઘણી, માઇનસ છ પ્લસ પાંચ is equal to ખાલી જગ્યા. હજી એક લઈએ, માઇનસ છ પ્લસ માઇનસ છ is equal to ખાલી જગ્યા. હજી એક લઈએ, માઇનસ ચાર માઇનસ માઇનસ ત્રણ is equal to ખાલી જગ્યા. આટલામાં મોસ્ટ ઓફ આવી જશે. ચાલો જોઈએ, પેલું એક્ઝામ્પલ છે પાંચ પ્લસ પાંચ is sorry પાંચ પ્લસ પાંચ is equal to દસ. એ તો બધાને ખ્યાલ આવે. જુઓ અહીંયા plus plus is equal to plus, plus કર્યા. આ સરવાળો કરવાનો કે બાદબાકી એનું છે, બરાબર? નિશાની કઈ રીતે મૂકવાની મેં લખ્યું કે સરવાળો કે બાદબાકી કરવાની હોય તો જે સંખ્યા મોટી હોય એની નિશાની આપણે મૂકવાની. ખ્યાલ આવે છે? બીજું જોઈએ છ માઇનસ પાંચ, છ માંથી પાંચ જાય તો એક. કેમ બાદબાકી કરી? આ છ છે એની આગળ કાંઈ ન હોય તો કેટલા શું સમજવાનું? પ્લસ. હવે આપણે વસ્તુ લેવા જતા હોઈએ પાંચસો ગ્રામ ખાંડ કે એક કિલો ખાંડ, પાંચસો રૂપિયા આપતા હોઈએ તો આપણે એમ કહીએ છીએ કે પ્લસ પાંચસો રૂપિયા લો, પ્લસ પાંચસો રૂપિયા આપો, પ્લસ વીસ રૂપિયા. એ સંખ્યાની આગળ કાંઈ નિશાની નથી એટલે એને આપણે પ્લસ જ સમજવાની. તો છ ની આગળ કાંઈ નથી તો શું સમજવાના? પ્લસ. આ પ્લસ, આ માઇનસ, પ્લસ માઇનસ માઇનસ. છ માંથી પાંચ જાય તો એક. હવે આ એકની આગળ મારે નિશાની કઈ મૂકવી? તો કે છ અને પાંચ માંથી મોટા કયા છે? છ છે. છ ની આગળ શું છે? પ્લસ. તો અહીંયા પ્લસ તમે મૂકો કે ન મૂકો કાંઈ ફરક પડે નહીં, કારણ કે એ સંખ્યાની આગળ એક પણ નિશાની તમને ન જોવા મળે તો એને શું સમજવાનું? પ્લસ. ત્રીજું માઇનસ છ પ્લસ પાંચ. સૌ પ્રથમ જ્યારે પણ માઇનસ વાળું દેખાય એટલે કૌંસ દૂર કરવાનો. શું દૂર કરવાનો? કૌંસ. આ કૌંસ દૂર કરીએ એટલે માઇનસ છ પ્લસ આટલો ખ્યાલ આવ્યો. હવે આ નિશામાં નિશાનીમાં જ જુઓ, શું દેખાય તમને? Minus minus plus plus minus plus minus plus શું થાય? માઇનસ. તો છ માંથી પાંચ જાય તો વધ્યા કેટલા? એક. હવે આ એક છે એ પ્લસ આવશે કે માઇનસ આવશે? એની નિશાની પાછી અહીંયા જોવાની. જો સરવાળો બાદબાકી કરવાની હોય તો મોટી સંખ્યા નિશાની મૂકવાની. મોટી સંખ્યા બેમાં જ કઈ છે? છ છે, તો એની નિશાની મૂકી દેવાની માઇનસ. આ તમારો જવાબ લાવ્યો. હજી આગળ જોઈએ, માઇનસ છ પ્લસ માઇનસ છ, મોટી સંખ્યા છે, તો સૌ પ્રથમ કૌંસ દૂર કરીએ. આ માઇનસ છ ના તો માઇનસ છ જ રહે. હવે કૌંસ દૂર કરવાનો, અહીંયા પ્લસ છે, અહીંયા માઇનસ છે, પ્લસ માઇનસ શું થાય? માઇનસ. આટલો ખ્યાલ આવ્યો? આ માઇનસ છે અને માઇનસ છે એમનેમ, આ પ્લસ હતા, આ માઇનસ હતા, minus plus is equal to minus. બંને સંખ્યા કેવી છે? માઇનસ છે. તો અહીંયા જુઓ તો માઇનસ માઇનસ શું થાય? પ્લસ. તો છ ને છ બાર. આ તમારો જવાબ છે? તો કે ના. કેમ? કારણ કે માઇનસ માઇનસ પ્લસ કર્યા, પરંતુ નિશાની કઈ મૂકવાની? તો કે મોટી સંખ્યા. પણ તો આ બે સરખી સમાન છે, તો બે મોટી સંખ્યા, બે ની આગળ કઈ નિશાની? માઇનસની. તો તમારો જવાબ એમાં આવશે માઇનસ બાર તમારો જવાબ થશે. ખ્યાલ આવે છે? બોલો એમાં હજી એક એક્ઝામ્પલ છે, એમાં કૌંસ દૂર કરવા પડશે. માઇનસ ચાર તો એમનો, minus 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 plus ત્રણ. હવે પાછું માઇનસ પ્લસ માઇનસ પ્લસ, તો કે માઇનસ ચારમાંથી ત્રણ જાય તો એક. જે માઇનસ પ્લસ કરીએ છીએ, માઇનસ માઇનસ પ્લસ કરીએ, પ્લસ માઇનસ માઇનસ કરીએ કે પ્લસ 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 કરીએ, એ માત્ર સરવાળો કરવાનો હોય કે બાદબાકી કરવાનું ત્યારે જ એ ચિહ્ન જોવાનું. પરંતુ નિશાની જ્યારે મૂકવાની આવે ત્યારે એ જોવાનું કે એ બે સંખ્યા આપી છે, બે સંખ્યામાંથી મોટી સંખ્યા કઈ છે અને મોટી સંખ્યાની આગળ નિશાની કઈ છે. મોટી સંખ્યાની આગળ જે પણ નિશાની હોય તે મૂકી દેવાની. માઇનસ પ્લસ માઇનસ કરી નાખ્યું, ચારમાં ત્રણ જાય તો એક કરી નાખ્યા, પરંતુ મોટી સંખ્યા કઈ છે? ચાર. તો ચારની આગળ કઈ નિશાની? તો તમારો જવાબ આવશે માઇનસ એક. ખ્યાલ આવ્યો? આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે plus plus is equal to plus, plus minus is equal to minus, minus minus is equal to plus, minus plus is equal to minus. જો હું તમને સિમ્પલ ભાષામાં કહું ને, સમાન નિશાની દેખાતી હોય ને તમને, પ્લસ પ્લસ વાળી દેખાતી હોય, માઇનસ માઇનસ વાળી દેખાતી, બે સમાન નિશાની થઈ તો હંમેશા પ્લસ કરવાનું. Plus plus is equal to plus, minus minus is equal to plus. પરંતુ બે માંથી બે ની અલગ અલગ નિશાની, એક પ્લસ હોય ને એક માઇનસ હોય, એક માઇનસ હોય ને એક પ્લસ હોય, તો હંમેશા બાદબાકી કરવાની કે plus minus is equal to minus, minus plus is equal to minus. એ ક્યારે કરવાનું? જ્યારે સરવાળો કે બાદબાકી કરવાની થતી હોય ત્યારે. પરંતુ જ્યારે તમારો જવાબ આવી ગયો છે પછી આપણે નહીં જોવાનું કે અહીંયા મારો જવાબ આવી ગયો, માઇનસ માઇનસ પ્લસ મેં કર્યું, પ્લસ બાર નહીં લખવાનું. જ્યારે સંખ્યાની આગળ નિશાની મૂકવાની થાય ત્યારે એ જોવાનું કે જે પણ બે સંખ્યા આપી છે એ સંખ્યામાંથી જે મોટી સંખ્યા હોય એની આગળ કઈ નિશાની છે. જે પણ નિશાની હોય, માઇનસની હોય તો માઇનસ મૂકી દેવાના અને પ્લસની હોય તો પ્લસ મૂકી દેવાના. આ થયું સરવાળા બાદબાકીમાં સંખ્યાની નિશાની. હવે જોઈશું આપણે ગુણાકાર અને ભાગાકાર. તો ગુણાકાર અને ભાગાકારમાં સંખ્યાની નિશાની કઈ રીતે કઈ રીતે મુકાય? તેમાં પણ સરવાળા અને બાદબાકીની જેમ મોટી સંખ્યાની નિશાની હોય એમ ન હોય. એમાં આ રીતે અહીંયા જે મેં લખ્યું હતું ને કે minus minus is equal to plus, minus plus is equal to minus, plus minus is equal to minus, plus plus is equal to plus. એમાં તમારે સરવાળો કે બાદબાકી કેવું હતું? જે મોટી સંખ્યા દેખાય એની નિશાની મૂકવાની. પરંતુ ગુણાકાર કે ભાગાકારમાં એમ નહીં હોય. ગુણાકાર ને ભાગાકારમાં ધારો કે એમાં કોઈ વ્યાખ્યા નથી, તો અહીંયા આપણે ગુણાકાર અને ભાગાકાર માટે લખીએ અને પછી એના એક્ઝામ્પલ જોઈએ કે ગુણાકાર અને ભાગાકાર માટે એક્ઝામ્પલ તરીકે એમાં આપણે લઈએ કે પેલી સંખ્યા મેં લીધી પાંચ ગુણ્યા છ, આ પ્લસ પ્લસ વાળી. બીજી મેં લીધી માઇનસ ચાર ગુણ્યા પ્લસ પાંચ. ત્રીજી મેં લીધી માઇનસ છ ગુણ્યા માઇનસ આઠ અને ચોથી લીધી કે છ ગુણ્યા માઇનસ પાંચ. આ કુલ ટોટલ આટલું આવશે ગુણાકારમાં, બરાબર? ભાગાકારનું પછી જોઈએ આપણે. તો પાંચ ગુણ્યા છ ત્રીસ. પેલા તો ગુણાકાર બધાનો લખીએ. ચાર પંચા વીસ, છ અઠ્ઠા અડતાલીસ, છ પંચા ત્રીસ. આટલું તો તમને આવડે, કારણ કે ઘડી આવડતા હોય એટલે આટલું તો આવડવાનું. પરંતુ હવે આ ત્રીસ, વીસ, અડતાલીસ ને ત્રીસ એની આગળ નિશાની કઈ મૂકવાની? સરવાળો કે બાદબાકી હોય તો એમાં સિમ્પલ હતું કે જે મોટી સંખ્યા હોય એની નિશાની મૂકી દેવાની, પરંતુ આમાં એમ જ પ્લસ પ્લસ, તો આ જવાબ તમારો આવ્યો પ્લસ ત્રીસ, માઇનસ પ્લસ માઇનસ વીસ, minus minus plus, plus minus minus. ગુણાકાર અને ભાગાકારમાં જો બે સમાન નિશાની દેખાય તો તમારો જવાબ પ્લસ આવશે. પ્લસ આવશે તો એની તમારે નિશાની મૂકવાની જરૂર નથી, કારણ કે ગમે તે વસ્તુ આગળ પ્લસ ન હોય તો એને બધા પ્લસ જ સમજતા હોય છે. પરંતુ બંને સંખ્યાની અલગ અલગ નિશાની હોય, એકની પ્લસ હોય એકની માઇનસ હોય, અથવા એકની માઇનસ હોય ને બીજાની પ્લસ હોય, તો તમારા જવાબની આગળ શું આવશે? માઇનસ આવશે. જુઓ, માઇનસ એકમાં માઇનસ છે અને એકમાં પ્લસ છે, તો જવાબ એમાં આવ્યો માઇનસ. એકમાં પ્લસ છે અને બીજામાં માઇનસ છે, જવાબ એમાં આવ્યો માઇનસ. આ બેયમાં સરખી નિશાની, અહીંયા પ્લસ અહીંયા પ્લસ, તો જવાબ એ પ્લસ, અહીંયા માઇનસ અહીંયા માઇનસ, તો જવાબમાં પ્લસ. જો બે સમાન નિશાની હોય તો તમારો જવાબ પ્લસમાં, અને જો બે અલગ અલગ નિશાની હોય તો તમારો જવાબ આવશે માઇનસ. એ જ રીતે ભાગાકારનું જોઈએ. આ થયું ગુણાકાર માટે. હવે જોઈએ આપણે ભાગાકાર માટે. સેમ ટુ સેમ ભાગાકારમાં પણ એમ જ ભાગી શકાતી હોવી જોઈએ સંખ્યા. પછી માઇનસ ત્રણ ભાગ્યા બે કરો તો કે ભાગી ન શકે, એમાં શેષ શૂન્ય ના. ભાગાકાર માટે શું? માઇનસ ત્રીસ ભાગ્યા પાંચ. બીજી સંખ્યા લઈએ આપણે છત્રીસ ભાગ્યા માઇનસ છ. ત્રીજી સંખ્યા લીધી મેં નેવું ભાગ્યા દસ. ચોથી સંખ્યા લીધી મેં બોતેર માઇનસ બોતેર ભાગ્યા માઇનસ આઠ. ચાર સંખ્યા લીધી. સેમ ટુ સેમ જેમ ગુણાકારમાં બે સમાન નિશાની દેખાય તો જવાબ તમારો પ્લસમાં, બે અલગ અલગ નિશાની દેખાય, એક પ્લસ હોય એક માઇનસ હોય તો જવાબ તમારો માઇનસમાં. અહીંયા જુઓ, પેલા આપણે ભાગાકાર કરી જોઈએ. ત્રીસ ભાગ્યા પાંચ એટલે છ, છત્રીસ ભાગ્યા છ એટલે કે છ, નેવું ભાગ્યા દસ એટલે કે નવ, બોતેર ભાગ્યા આઠ એટલે નવ. પાંચ છંગ ત્રીસ, સાઠ સાઠ છત્રીસ, દસ નવ નેવું ને આઠ નવ બોતેર, બરાબર? આ તમારો જવાબ આવ્યો. પરંતુ હવે જવાબ તો આવી ગયો, પરંતુ એની આગળ નિશાની શેમાં મૂકીએ? આપણે જીવન રોજિંદા જીવનમાં વસ્તુ લેવા જઈએ તો ત્યાં બધું પ્લસ જ આવે છે, એટલે આપણે વધારે કઈ નિશાનીનું જોતા નથી. પરંતુ ગણિતમાં ભણતા હોઈએ ત્યારે સંખ્યાની આગળ અથવા પેપરમાં આપણે લખીએ ત્યારે નિશાની મૂકવી જરૂરી છે, તો કે આ ફૂલ જરૂરી છે, એના જ માર્ક છે. જો તમે માઇનસની જગ્યાએ પ્લસ લખો અને પ્લસની જગ્યાએ માઇનસ લખો તો આખે આખો દાખલો તમારો ખોટો પડી જાય, એનો જવાબ જ ખોટો. માઇનસ છ અલગ છે અને પ્લસ છ અલગ છે. શરૂઆતમાં મેં કીધું એમ, જે પ્લસ છે એને ધન પૂર્ણાંક સંખ્યા કહેવાય અને માઇનસ છે એને ઋણ પૂર્ણાંક સંખ્યા કહેવાય. ખ્યાલ આવે છે? તો જવાબ આવી ગયા. હવે મેં કીધું એમ એક માઇનસ હોય એક પ્લસ હોય તો જવાબ માઇનસ, એક પ્લસ હોય એક માઇનસ હોય જવાબ માઇનસ, બે પ્લસ હોય તો જવાબ તમારો પ્લસ, બે માઇનસ હોય તો જવાબ તમારો પ્લસ. ખ્યાલ આવ્યો? Minus plus minus plus minus minus plus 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 minus minus plus. ખ્યાલ આવે છે? ગુણાકાર અને ભાગાકારમાં આના ઉપર આધારિત છે તમારું. જો તમને આ આવડે તો તમે કઈ સંખ્યાનો ગુણાકાર કઈ સંખ્યા સાથે કરો અને તમારો જવાબ પ્લસમાં આવે કે માઇનસમાં આવે તે ખ્યાલ આવે. અથવા ભાગાકાર કરો કઈ સંખ્યાનો, તમારો જવાબ માઇનસમાં પ્લસમાં આવવાની સંભાવના આટલી આવે, આ આના પરથી નક્કી થાય. તો આ વિડીયોમાં માત્ર પૂર્ણાંક સંખ્યા અને પૂર્ણ સંખ્યાઓનું જોયું આપણે. પૂર્ણ સંખ્યાઓ કોને કોને કહેવાય? તો ઝીરો, એક, બે, ત્રણ, ચાર થી લઈને અનંત સુધીની તમામ સંખ્યાને પૂર્ણ સંખ્યા કહેવાય. પૂર્ણાંક સંખ્યા કોને કહેવાય? તો પૂર્ણાંક સંખ્યા પણ એમ જ માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ થી લઈને માઇનસ અનંત સુધી, પ્લસ એક, પ્લસ બે, પ્લસ થી લઈને પ્લસ અનંત સુધીની સંખ્યા, બરાબર? એમાં બે પ્રકાર હતા, ધન પૂર્ણાંક સંખ્યા અને ઋણ પૂર્ણાંક સંખ્યા. ધન પૂર્ણાંક એટલે બધી પ્લસ વાળી, ઋણ પૂર્ણાંક એટલે બધી માઇનસ વાળી. હવે તો આમાં ઝીરો ક્યાં આવે?
તો ઝીરો એ નથી તો ધન પૂર્ણાંક સંખ્યા, નથી તો ઋણ પૂર્ણાંક સંખ્યા. ઝીરો એ માત્ર પૂર્ણ સંખ્યા ગણવામાં આવે છે. પૂર્ણાંક સંખ્યામાં બે પ્રકાર જોયા, ધન પૂર્ણાંક અને ઋણ પૂર્ણાંક. પછી એના પોઈન્ટ એ હતો કે ધન પૂર્ણાંકનો ધન પૂર્ણાંક સાથે સરવાળો કરીએ તો શું આવે, બાદબાકી કરીએ તો શું આવે. ત્યારબાદ આપણે જોઈએ સંખ્યાની નિશાની, પ્લસ કરવાથી શું આવે, માઇનસ કરવાથી શું આવે. આ અગત્યનું છે. આ તમને ધોરણ નવ, દસ, અગિયાર, બાર કે કોલેજમાં જશો તો પણ ગમે ત્યાં જશો બધે આવશે, અથવા બધે તમને જો આ યાદ હશે તો તમે કઈ સંખ્યાની નિશાની કઈ રીતે મૂકવી એ ખ્યાલ આવશે. તો આ થઈ પૂર્ણ સંખ્યા અને પૂર્ણાંક સંખ્યાઓની સમજ. તો thank you વિદ્યાર્થી મિત્રો, મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.